સુરત માં આજની સવાર કરુણાંતિકા સમાચાર સાથે થઈ સુરત માં એક પરિવારે સામૂહિક આત્મહત્યા નો પ્રયાસ ની ઘટના ને લઈ એરેરાટી મચી છે સુરત ના સરથાણા વિસ્તારમાં સૂર્યા ટાવર સોસાયટી માં રહેતા સ્મિત જિયાની એ ગુસ્સામાં આવી માતા પિતા

એને મિર સ્મિત લાલુભાઈ જીણ નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઇજા પહોંચાડે છે સારવાર છે છે અને પત્ની બાળક એને ગળાના ભાગે ઇજા પહોંચાડે એનું મોત નીપજાવ્યું છે અને પોતાની જાતને પણ બંને હાથથી નસો અને ગળાના ભાગે ઇજા પહોંચાડશે તે પણ સારવાર હેઠળ છે બનાવનું કારણ તેમની માતા જે ભાગમાં છે ત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલા સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલું હતું ત્યાં આ લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અમારા ઘરે ના આવતા અને એ બાબતે પરિવારજનો બોલા છે થઈ અને હવે હવે લાગી આવ્યું કે કોઈ નથી એમના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી હું એકલો થઈ ગયો હવે આપણું કોઈ નથી હું એકલું થઈ ગયો આવું કોઈ અને તમામને ઈજા પહોંચાડે છે ને બે જણને મોત નીચાવેલ છે કયા વ્યવસાય સાથે સંકળાયેલો સ્મિત બિઝનેસ કરે છે જણાવેલ છે